નમસ્કાર મિત્રો હું ગોપાલ ઇટાલિયા વિસાવદર વહેસાણ જુનાગઢ તાલુકા વિધાનસભાનો આમ આદમી પાર્ટીનો ઉમેદવાર દોસ્તો ગઈકાલે એટલે કે સાતમી જૂન બે હજાર પચીસના રોજ સુરતમાં વિસાવદર વહેસાણ વિધાનસભાના ભાજપના ઉમેદવાર કિરીટભાઈ પટેલ અને ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને અન્ય નેતાઓની ઉપસ્થિતિમાં ચૂંટણીલક્ષી એક સભાનું મિટિંગનું આયોજન થયેલું હતું આ આયોજનમાં અનેક મોટા મોટા ભાજપના મંત્રીઓ ધારાસભ્યો હોદ્દેદારો ઘણા બધા નેતાઓ હાજર હતા મેં ગઈકાલે એ બધાનું વક્તવ્ય સાંભળ્યું એ લોકો ભાજપના પ્રદેશ પ્રમુખ ભાજપના ઉમેદવાર અને અન્ય લોકો જે કાંઈ હાજર હતા એમણે પોતાના વક્તવ્યમાં લોકોને મત આપવાની અપીલ કરી એ તો એમાં કંઈ ખોટી બાબત નથી મત બધી જ પાર્ટી માગી શકે બધા જ ઉમેદવારો માગી શકે એમાં ખોટું કંઈ છે નહીં એ તો લોકશાહી છે પણ આખાય ભાષણમાં વિસાવદર ભેસાણ કે જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારની જનતાના મુદ્દાની કોઈ વાત ક્યાંય ભાષણમાં આવી નહીં આ પંથકમાં ઇકો ઝોનનો સૌથી મોટો પ્રશ્ન છે તો જો ભાજપવાળા વાળા ચૂંટાશે તો ઝોન બાબતે એમનું શું સ્ટેન્ડ રહેશે એની વાત ભાજપના ઉમેદવારે કોઈ મંત્રીએ કોઈ ધારાસભ્યએ કે પ્રદેશ પ્રમુખે કરી નહીં આ પંથકના અનેક ગામડામાં સૌની યોજનાનું પાણી નથી આવતું એની વાત પણ ભાષણમાં ક્યાંય આવી નહીં આ પંથકના તમામ ગામડાઓના રોડ તૂટેલા છે એની વાત પણ ક્યાંય ભાષણમાં કોઈના ભાષણમાં આવી નહીં આ પંથકના અનેક ગામડાઓમાં સરકારી બસ આવતી નથી અગાઉ આવતી હતી પછી ભાજપની સરકાર આવી બસો બંધ થઈ ગઈ છે દીકરા દીકરીઓને ભણવામાં ખાસ કરીને દીકરીઓને ભણવામાં ઘણી તકલીફ પડે છે કેમ કે બસ ન આવે તો મા બાપ છે ગામડેથી રોજ કેવી રીતે એને મોટા શહેરમાં ભેસાણમાં કે વિસાદરમાં ભણવા મોકલી શકે તો ગઈકાલે તમામ લોકોએ ભાષણ કર્યા મત આપજો સરકાર અમારી છે અમે સરકારમાં છીએ તમે વિરોધ પક્ષમાં મત આપો છો એટલે કામ નથી થતા અમારી સરકાર આવશે આવું બધું કીધું પણ સરકાર વાળી તો કોઈ ચર્ચા થઈ જ નહીં આ પંથકના અનેક ગામડાઓમાં ગરીબ માણસોને સો વારિયા પ્લોટની જરૂર છે હજારો એવા ગરીબો છે કે જેને રહેવા માટે ઘરનું મકાન નથી કેમકે ઘરનો પ્લોટ નથી માણસો ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા છે કે સો વાર પ્લોટ આપો તો હું મારું ઘર બનાવું તો ભાષણમાં એમ કહેવામાં આવે છે ભાજપના પ્રદેશ પ્રમુખ દ્વારા ભાજપના ઉમેદવાર દ્વારા કે તમે વિરોધ પક્ષમાં મત આપો છો સરકાર અમારી છે કામ નહીં થાય કામ નહીં થાય પણ તમે ચૂંટાઈ જાશો તો સો વારિયા પ્લોટ બાબતે શું કરશો એ વાત તો આજના ભાષણમાં આવતી નથી આ પંથકના અનેક ગામડાઓમાં અનેક ગરીબ લોકો એવા છે જેની પાસે બીપીએલ નું કાર્ડ નથી ભાજપના કેટલાક સક્ષમ લોકો પાસે છે પણ જે ખરેખર લાયકાત ધરાવતો માણસ છે જે ખરેખર ગરીબ છે એની પાસે બીપીએલ નું કાર્ડ જ નથી તો ભાજપના પ્રદેશ પ્રમુખ કે ભાજપના ઉમેદવારના ભાષણમાં ક્યાંય ગરીબ માણસની વેદના ન આવી આ પંથકના હજારો લોકો રત્ન કલાકારો છે હીરાના વ્યવસાય ઉપર નભે છે એની પાસે જમીન નથી આવકનું બીજું કોઈ સાધન નથી હીરા ઘસીને પરિવારનું ગુજરાન ચલાવે એટલી જ વ્યવસ્થા છે હીરામાં હાલ મંદી હાલે છે સુરત છે એ હીરાનું સૌથી મોટું હબ છે આ મંદીના માર સામે જજુમી રહેલા હીરાના વેપારીઓ અને હીરા ઘસતા રત્ન કલાકારો એમના માટે ભાજપની સરકાર શું કરશે એ બાબતની ગઈકાલના સુરતના સંમેલનમાં કોઈ ચર્ચા ન થઈ પ્રદેશ પ્રમુખ પાટિલ સાહેબે ચર્ચા ન કરી અને ભાજપના ઉમેદવાર કિરીટભાઈ પટેલે પણ ચર્ચા ન કરી આ પંથકની અંદર સૌથી વધુ લોકો ખેતી સાથે સંકળાયેલા છે ખેતીની સૌથી મોટી સમસ્યા પાણી હોય છે પાણી સિવાય સૌથી મોટી સમસ્યા અત્યારે ખાતર હોય છે કે દર વાવણી ટાણે ખાતર મળતું નથી ખાતર માટે ખેડૂતોએ આજીજી કરવી પડે લાચારી કરવી પડે હાથ જોડવા પડે છે કે ખાતર આપો ખાતર આપો અને પાંચ થેલી કે બે થેલી ખાતર જોઈતું હોય ત્યારે એક થેલી આપવામાં આવે અને એની સાથે સાથે નેનોનો જે બાટલો આવે છે જેને આ પંથકમાં ભાણીઓ કહેવામાં આવે છે જબરજસ્તીથી ભાણીઓ આપવામાં આવે છે તો ભાજપના ઉમેદવાર મત માગે છે સી આર પાટીલ મત માગે છે બીજા મંત્રીઓ ગામડે ગામડે જઈને મત માગે છે તો એ બાહેદરી કેમ નથી આપતા કે સરકાર તમારી છે તો શા માટે જબરજસ્તીથી નેનો યુરિયાનું ખેડૂત ઉપર દબાણ કરો છો નેનો ડીએપી નેનો યુરિયા જબરજસ્તીથી પરાણે આપવામાં આવે છે તો એના ઉપર ભાજપના ઉમેદવાર કે ભાજપના પ્રદેશ પ્રમુખ કે ભાજપના જે મંત્રીઓ મત માગવા આવ્યા છે એ એક શબ્દ નથી બોલતા ખાલી એમ કહી દેવું કે સરકાર અમારી છે અમારો ધારાસભ્ય આવશે તો કામ થશે એ તો એક ભાષણની વાત છે તમે આવશો તો નેનો યુરિયા બાબતે શું કરશો તમે આવશો તો ઇકોજોન બાબતે શું કરશો

મત આપો મત આપો મત આપો મત આપો મત આપો આટલી જ વાત આ વડાલ પંથકની અંદર ડુંગળીનું ખૂબ મોટા પાયે ઉત્પાદન થાય છે આ વખતે ડુંગળીના ભાવ નથી ડુંગળી ડુંગળીના પાકનું ઉત્પાદન જે થયું છે ડુંગળી લઈને લણીને માર્કેટિંગ યાર્ડમાં લઈ જવા કરતા રોટોવેટર ફેરવી દેવું ખેડૂતને સસ્તું પડે એમ છે ડુંગળીના પાકનું ખેતરમાં ખેતરમાં નાશ કરી નાખે તો પણ ખેડૂતને પોસાય એમ છે એ ડુંગળી જો કાઢીને લણીને લઈ જાય માર્કેટિંગ યાર્ડમાં તો નુકસાન જાય એવું છે તો એ બાબતે ભાજપના ઉમેદવાર ભાજપના પ્રદેશ પ્રમુખ મંત્રીઓ અહીંયા પ્રચાર કરે છે એ લોકો કેમ એક શબ્દ બોલવા તૈયાર નથી તમારે કેવું તો જોઈએ ને કે તમે એમ કહો છો કે સરકાર અમારી છે ધારાસભ્ય અમારો બને તો કામ થશે તો જણાવો તો ખરા કે ડુંગળીનું શું થશે આ વિસ્તારની અંદર હજારોની સંખ્યામાં નકલી બોગસ કાગળ ઉપરની મંડળીઓ બનાવેલી છે એક એક ગામમાં પાંચ પાંચ દસ દસ પંદર પંદર વીસ વીસ મંડળી હોય મારી પાસે ડેટા છે આવનારા દિવસોમાં હું એને જાહેર કરવાનો છે એક એક ગામમાં ઓરિજિનલ કાર્યરત હોય અસલ એવી એક જ મંડળી કાગળ ઉપર બીજી ત્રણ મંડળી આ ત્રણ મંડળીનો એક મત બને ત્રણ મત બને એટલે આવું ખોટા મતદાનના આધારે સાવજ ડેરીમાં જુનાગઢ જિલ્લા સહકારી બેંકમાં અને જુનાગઢ એપીએમસી યાર્ડમાં ભાજપના માણસો બોગસ મતદાન આધારે ચૂંટાઈ જાય છે અને પછી ભ્રષ્ટાચાર કરે છે સાવજ ડેરીમાં અને જુનાગઢ જિલ્લા સહકારી બેંકમાં ભાજપના મળતિયાઓની કરોડો રૂપિયા લઈને ભરતી કરવામાં આવી છે તો કેમ એક શબ્દ કોઈ સુરતના સંમેલનમાં બોલ્યું નહીં તો સંમેલન કર્યું મત માગો છો એ તો બરાબર છે એમાં કાંઈ ખોટું જ નથી મત માગવાનો સૌનો બંધારણીય અધિકાર છે પણ મત માગો છો ત્યારે તમે એમ કયો છો કે સરકાર અમારી છે માટે અમને મત આપો એવું તમે કયો છો તો એવું કેમ નથી જણાવતા કે તમારી સરકાર જે છે એ શું કરશે કરશો કે નહીં કરો એ તો ચૂંટણી પછીની વાત છે પણ બોલવામાંય તમે બોલી નથી શકતા ઇકોઝોન ઉપર એક શબ્દ ભાષણમાં નથી કહી શકતા જ્યારે તમે અત્યારથી નથી બોલી શકતા તો પછીથી શું બોલશો એ આ ગયા વર્ષે ટેકાના ભાવના ખરીદી કેન્દ્રમાં જણાવો હોય કે મગફળી હોય ભયંકર લૂંટફાટ મચાવવામાં આવી અને ખેડૂતો પાસેથી ખૂબ રૂપિયા પડાવી લીધા તો ભાષણમાં બોલો તો ખરા કે એ પૈસા લેવાનો દોષિત કોણ છે એ ભ્રષ્ટાચાર કોણ કર્યો આ પંથકમાં બીજી અનેક ગરીબ માણસોની સમસ્યા છે મામલતદાર ઓફિસે ધક્કા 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 મતલબ કોઈ કામ થતું નથી પૈસા દીધા સિવાય પેસાણની અને વિસાવદરની મામલતદાર ઓફિસ તાલુકા પંચાયત વીજળી વિભાગની ઓફિસ લોકો ત્રાહીમાં પોકારી ગયા છે કે ભાઈ સાહેબ બાપા આ સરકારી કામ ન પડે તો સારું મારે જો કામ પડ્યું તો સમજી લો ધક્કા તો ભાજપની સરકાર છે એવું કહીને મત માગો છો તો ભાજપની સરકારના રાજમાં મામલતદાર ઓફિસે ધક્કા ખાવા પડે છે પ્રાંત ઓફિસે ધક્કા ખાવા પડે છે ગમે તેટલા કાગળિયા લખો કાગળ લખો કાગળ લખો કશું થાય નહીં બસ કાગળ આ ઓફિસે લખો તો આમ જાય આમ લખો આમ જાય આમથી આમ આમ જાય તો ગઈકાલનું સુરતનું સંમેલન છે મારી દ્રષ્ટિએ ફ્લોપ સંમેલન છે ફ્લોપમાં ફ્લોપમાં ફ્લોપ કેમ કે મુદ્દો તો કંઈ હતો જ નહીં વાતમાં મત આપો મત આપો મત આપો મત આપો પણ મત લઈને શું કરશો હું મારા ભાષણમાં કઉ છું કે હું ઉપર અવાજ ઉઠાવીશ હું સૌની યોજના બાબત માટે સંઘર્ષ કરીશ સરકારી કચેરીઓમાં સમયસર કામ કામ થાય એના માટે કરીશ ગામના પડતર પ્રશ્નો ઉપર હું રજૂઆતો કરીશ રોડ રસ્તાના કામો ઉપર ધ્યાન આપીશ એ મારું કમિટમેન્ટ છે જનતાને ને અવડું મોટું સંમેલન થયું લાખો રૂપિયાનો ખર્ચો કરો જમવાનું સ્ટેજ લાઇટિંગ ડેકોરેશન ડ્રોન કેમેરા આટલું બધું ભેગા કર્યા પછી વિસાવદર ભેસાણ કે જૂનાગઢ ગ્રામ્ય મત વિસ્તારની આમ જનતાને સ્પર્શતો એક પણ મુદ્દો ચાહે ખેડૂતનો હોય ચાહે ખેત મજૂરોનો હોય ચાહે રત્ન કલાકારોનો હોય ચાહે વેપારીઓનો હોય ચાહે આ પંથકના ધંધાદારીઓનો હોય ચાહે માલધારીઓનો હોય એક પણ મુદ્દો કિરીટભાઈના ભાષણમાં પાટીલ સાહેબના ભાષણમાં કે અન્ય લોકોના ભાષણમાં હતો નહીં માત્ર ને માત્ર મત આપો મત આપો મત આપો જલ્દી મત આપો જલ્દી મત આપો તો દોસ્તો જનતાએ આની નોંધ લેવાની જરૂર છે કે ખાલી મત જોતા છે મુદ્દો કંઈ છે જ નહીં તો મને એક તક આપો હું તમારા બધા જેવો સામાન્ય આમ જનતામાંથી આવતો આમ માણસ છું મારે ખૂબ બધું કામ કરવું છે મારું લક્ષ્ય મોટું છે મારું મારી દાનત મોટી છે હું બે અઢી મહિનાથી આ પંથકની અંદર ફરું છું લોકોને મળું છું વાત સાંભળું છું નાના મોટા કામ કરું છું અવાજ ઉઠાવું છું માત્ર દોઢ વર્ષનો સમય બચ્યો છે મને તક આપશો તો હું ઘણું સારું કામ કરીશ ભાજપે આ પંથકના ત્રણ વર્ષ વેડફી નાખ્યા ભૂપતભાઈ ભાઈ પાસે પક્ષ પલટો કરાવનાર જ સી આર પાટીલ પોતે છે એ પોતે જ વિસાવદરમાં આવ્યા હતા અને ભૂપતભાઈ ભાયાણીના ગળામાં હાર પહેરાવ્યો હતો જે સી આર પાટીલ સાહેબે પક્ષ પલટો કરાવ્યો અને વિસાવદર વિધાનસભામાં બે વર્ષ સુધી ચૂંટણી ન થવા દીધી બે વર્ષ લોકોના કામ ટલ્લે ચડાવ્યા બે વર્ષ સુધી પબ્લિક નેતા વગરની રહી બે વર્ષ દરમિયાન અતિવૃષ્ટિ થઈ માવઠા આવ્યા ઇકો ઝોન નો પ્રશ્ન આવ્યો જમીન માપણી નો પ્રશ્ન આવ્યો ટેકાના ભાવ નો પ્રશ્ન આવ્યો બે વર્ષ સુધી આ વિસ્તારમાં ચૂંટણી નો થવા દીધી ભાજપે શું કામ ભૂપત ભાઈ સી આર પાટીલ ના હાથે પક્ષ પલટો કર્યો આજે સી આર પાટીલ સુરતમાં સંમેલન કરીને મત માગે છે કયા મોઢે બે વર્ષ તો સી આર પાટીલ ના કારણે વેડફાઈ ગયા એક તો ભાયણી ને લઈ ગયા અને બીજું ચૂંટણી નો થવા દીધી તો દોસ્તો સુરતના સૌ મિત્રો ને મારી વિનંતી છે ભાઈ સાહેબ બાપા આપણે ઘણી બધી વખત તક ગુમાવી ચૂક્યા છીએ આ તક ન ગુમાવતા બે હજાર સત્તર ના આંદોલન ની તક ગુમાવી ચૂક્યા બે હજાર બાવીસ ની તક આપણે ગુમાવી છે મારી બધા સુરતના મિત્રો ને બે હાથ જોડીને વિનંતી છે કે ભાઈ સાહેબ બાપા તક ન ગુમાવતા રાજકારણ રાજકારણ ની રીતે હાલતું રહેશે પાર્ટીઓ આવતી રહેશે નેતાઓ આવતા રહેશે સમય પૂરો થાય જતા રહેશે પણ આ તક બીજી વાર નહીં આવે હું સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું જય કિસાન જય જય ગરી ગુજરાત